કશું લેવા આવી નથી, કશું મને આલશો નહીં, તમારું તમને મુબારક. પણ કદાચ મને ભગવાને મોકલીશ તમારા માટે, તો તમે મને મળ્યા વગર જતા નહીં. આજ નહીં તો કાલ, કાલ નહીં તો પરમ દિવસ તમે મારા માટે આવો છો, તમારા ઘરે હું જરૂરથી આવીશ. મારા શબ્દ કેવા કે પાવાગઢ ઉપર કદાચ મહાકાળી કાળકા બેઠી હશે, કદાચ કહેતી હોય ના કહેતી હોય, બોલતી હોય ના બોલતી હોય, પણ હું અહીં સાક્ષાત કાળકા માતા બોલું છું. મારા એકના અનેક રૂપ છે, કયા રૂપમાં હું માતા મળવા આવું તમે ના ઓળખી શકો, પણ કદાચ સાચા હૃદયમાં ભાવ કર્યો હશે કે માં મને દુઃખ છે, માં મને દુઃખ છે, મારી વેળા વાળી દે, અને તમે સાચા હશો અને તમે સાચા રહેજો, કોઈને નડતા નહીં, કોઈનું ખાતા નહીં, ન જોઈએ તો લઈ જજો, માગો ના આપું, મારું નામ પાવાગઢની કાળકા માતા નહીં. ઘરે ઘરે હું અનેક રૂપમાં હું માતા બેઠી છું. જે રૂપમાં મને યાદ કરો એ રૂપમાં હું માતા આવીશ. જેવા રંગમાં મને બનાવશો એવા રંગમાં હું માતા તૈયાર થઈ. ધોળા લુગડા વાળી હું માતા નથી, કાળા પછેડા વાળી હું માતા નથી, હું પરમ બ્રહ્મ રંગ રૂપ આકાર વિકાર વગરની હું માતા છું. તમે કીધું કે મસાણી મેલડી હોય એટલે કાળા લુગડા કાળા કાળા કપડા પહેરીને માતા ફરતી હોય, મોટા એના દાંત હોય અને મળદા ખાતી હોય, પણ તમને કીધું કોને? હું તમારી જનેતા છું, તમારી માં છું, કદી ખોટું કર્યું નથી, કરું નહીં, નડવા વાળાને મેલું નહીં. હવે મારા શબ્દો યાદ રાખવાના, નડ્યા છે એના કામ બહાર ના કરું, મારું નામ મેલડી નહીં. જગતમાં મને કોઈ નડવા આવશે નહીં, નડનારો પેદા થયો નથી, કારણ હું હાચી હાચી ને હું હાચી છું. સોના ચાંદી મને મેલડીને આલવા આવશો નહીં, મારે કઈ જોઈતું નથી. કદાચ ચાંદીને હોનું વધારે હોય તો તમારી દીકરીઓને આલજો, હું મેલડી બોલું છું. મારે કઈ જોઈતું નથી, હું કશું લઈને આવી નથી, કશું લઈને જઈ શકું નહીં, પણ એક આશીર્વાદ આપું છું કે મને મળ્યા વગર જશો નહીં. મારી મેલડીના રામ.
રામ રામ માડી, રામ રામ.
લાવો, જેમ દિયાબત્તી કરતા હતા ઘરમાં, ઉતાવળ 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 ઉતાવળ, જીવનમાં ઉતાવળ જ છે હો. જેટલી ઉતાવળ રાખીને એટલી માતા જવાબ આપવાની બંધ કર્યું. મોટું મંદિર બનાવો, મોટા ફોટા લાવો, હોનાનું બનાવો, ભાવ નહીં હોય ને તો ક્યાંય નથી. માતાએ પૂછ્યું નથી તમે કઈ સમાજના છો, કઈ પેઢીના છો, કઈ નાતની જાતના છો.